અને આમાં બેઠેલા ભાઈઓ બહેનોને જો મેલડીની ખાતરી કરવી હોય કે મેલડી કેવી છે સાહેબ, તમે દુનિયામાં બધેથી થાકી જાવ ને એટલે છેલ્લે મેલડી પાસે વ્યા જાજો સાહેબ. પછી કોઈ ગામના ચોકમાં બેઠી હોય, કોઈના મઠમાં બેઠી હોય અને ક્યાંય ન મળે ને તો મસાણમાં તો મેલડી હોય જ સાહેબ. છેલ્લે મસાણમાં બી આવજો. એવી આ મારી લીલાનગરના શમશાનની માલિપા બેઠેલી મારી સાધુના ઝોળીની કાળી નાગણી મારી મેલડી સાહેબ, મારી બોયડીના થડની કાળી નાગણી આજ મારા લીલાનગરના શમશાનમાં બેઠી છે સાહેબ. એક દી આ અમદાવાદની માલિબાદ સાહેબ, ગરીબ માણસ રાત અનદી તનતોડ મહેનત કરે સાહેબ, કાળી મજૂરી કરે ત્યારે માંડ માંડ પોતાના પેટનું પૂરું પડે. અને સાહેબ મારી વાત ઉપર ધ્યાન આપજો, એક એક શબ્દ સમજવા જેવો હોય. જેને ગુમડું થાય એને પીડાની ખબર હોય અને વીસી કઈડે એને વેદનાની ખબર હોય. ઈ ગરીબ માણસ રાતને દી અમદાવાદની બજારની માલિપા મજૂરી કરે ત્યારે પોતાના પરિવારનું માંડ માંડ ખાવાનું પૂરું પડે છે. અને કહેવતમાં કીધું છે કે બાળોતિયાના બળેલા હોય ને ઠાઠડીએ ઠરે નહીં સાહેબ. જે દુખિયા હોય ને એની માથે કાયમ દુઃખ જ હોય છે. આવા દુખિયા માણસનું બાવડું મારી મેલડી, તારી સિવાય કોણ જાણે દેવી. એ સાહેબ, આવો ગરીબ માણસ રાતને દી અમદાવાદની માલમાં મજૂરી કરે ત્યારે પોતાના પરિવારનું માંડ માંડ ખાવાનું પૂરું પડે છે. પણ જેના આંગણે, જેને આપણે તુલસીનો કેરો કહી સાહેબ, દીકરી છે ને તુલસીનો કેરો છે સાહેબ. આવડા ગરીબ માણસની 20 વર્ષની દીકરીને માંદગી ઘેરો લઈ ગઈ સાહેબ. પોતાની 20 વર્ષની દીકરી ખાટલો ઢાળીને ઘરની માલિપા હોતી છે. દીકરીને ખબર ન પડે એમ બે માણસ પોતાના ઘરમાંથી બહાર ઉભા રહીને બે માણસ વાતો કરે છે. હે ધણી, આપણી દીકરી કાલ મરી જાહે હો. જેને પાળી પોસીને આપણે 20 વર્ષની કરી છે, આજ ખાટલો ઢાળીને દીકરી હોતી છે, આને કોઈ હારા સર્જન પાસે લઈ જાય. પોતાની બાઈ આટલી વાત કરે એટલે ઓલો ગરીબ માણસ પોતાની બાઈને ખંભે હાથ મેકીને એટલું કે ગાંડી, ઘરમાં ખાવા ખોરી જાર નથી અને મારી દીકરીને કયા સર્જનની પાસે લઈ જાવ બાપ? એ ભાઈ, તે જેને જન્મ આપ્યો છે તને જેટલું દુઃખ હોય ને, હું એનો બાપ છું, તારા કરતા વધારે મને દુઃખ હોય, પણ મારા ખિસ્સામાં 2 રૂપિયા નથી, હું કયા સર્જન પાસે લઈ જાઉં? તેથી સાહેબ ગરીબડી બાઈએ કાનની માલમાં ઝુમર બુટી પહેરી હતી ને બે કાનમાંથી આમ કાઢીને પોતાના ધણીને કીધું, જા અમદાવાદની બજારમાં જેટલા પૈસા આવે આને વેચી આવ, આપણે દીકરીને દવાખાને લઈ જાવી. સાહેબ ઘરની માલપા એક જ દાગીનો હતો. પોતાના ધર્મપત્નીની કાનની બુટી કાઢીને હોની બજારની માલપા જઈ અને ગરીબડા માણસે દાગીનો વેચી નાખ્યો. જે રૂપિયા આવ્યા ને રૂપિયાને લઈ અને ગરીબ માણસ પોતાની દીકરીને લઈને હોસ્પિટલના પગથિયા ચડ્યો.
મારી દુબળી વેળાની દેવી દેવી દેવી. એ સાહેબ, ઈ દીકરીને અમદાવાદની હોસ્પિટલની માલિપા સીટી સ્કેન એમઆરઆઈ કરાવી અને દીકરીને બાર હોસ્પિટલમાં બાકડે બેહારી છે ને બે માણા સર્જન ડોક્ટરની ઓફિસની માલિપા જઈને સાહેબને કીધું, સાહેબ મારી દીકરીને શું દર્દ છે? પેલા તો સાહેબ સર્જન છે ને એ ભગવાનનું બીજું રૂપ છે. ડોક્ટરે ગરીબ માણાના કપાળની માથે નજર કરીને ત્યાં સર્જન ઓળખી ગયો કે આ ભાંગી ગયેલો માણસ છે, દુબળો માણસ છે. તેથી આ અમદાવાદના સર્જને એટલું કીધું, ભાઈ તમારી પાસે માયા મૂડી કેટલું છે? તેથી ગરીબડા માણસે એટલું કીધું, સાહેબ તમને સાચું કહું, આ દીકરીને ખાલી રિપોર્ટ કરાવવા માટે મેં મારી પત્નીની બુટી વેચીને આ રૂપિયા લાવ્યો છું. પણ હે સાહેબ, મારી દીકરીને રિપોર્ટની માલિપા કયું દર્દ આવ્યું છે એ તો મને કયો. સાહેબ સર્જનના હોઠ સિવાય ગયા હો. સર્જન કાંઈ બોલી ન ગયો, એટલે બાજુમાં પોતાની પત્ની ઊભી હતી ને હેઠે બેહીને સર્જનના પગ પકડી લીધા કે સાહેબ તમે અમારા ભગવાન છો, અમે તમને ભગવાન માનીએ છીએ, પણ મારી દીકરીનું જે કાંઈ દર્દ હોય અમને કયો, અમને ખબર પડે. તેથી સાહેબ આ અમદાવાદના સારા એવા સર્જને એટલું કીધું કે બેન, બેન મારા પગ નો પકડીશ, હું ભગવાન નથી, પણ એ ભાઈ, હે બેન, હવે ભગવાનને પ્રાર્થના કરી કે તારી દીકરી હાજી થઈ જાય. હવે આ રહ્યું ને મારા હાથમાં નથી, તારી દીકરીને હૃદયની બાજુમાં એટલું દર્દ છે ને, આનું ઓપરેશન, આના ઓપરેશનની માલિપા 5 લાખ રૂપિયાનો ખર્ચ થાય બેન. સાહેબ એ સર્જનના મોઢામાંથી શબ્દ પૂરા થયા અને બે માણા એકાબીજી સામું જોઈ અને આંખની મારી પાસે દાડ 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 આહુડાની ધાર થઈ ગયો.
પણ બાપ ગમે એમ તો દાઢી મૂછનો ધણી છે, પથ્થરનું કાળજું કરી અને પોતાની પત્નીને સર્જનની સામે ખંભે હાથ મેકીને કીધું કે ગાંડી, રોવાય નહીં, રોતી નહીં, બહાર બાકડે બેઠીને દીકરીને ખબર ન પડવી પડે હો. આહુડા પાડવાનો સમય નથી, આહુડા પીવાનો સમય છે. આહુડા પાડીશ તો મારી દીકરી એમનામ મરી જાહે. બે માણસ આહુડા પાડ્યા નહીં સાહેબ, આહુડા પી ગયા. અને આ દુનિયાની માલપા સાહેબ આહુડા પાડવા બહુ હેલા છે, આહુડા પીવા બહુ અઘરા છે. પણ સર્જનને ફરીવાર કીધું કે સાહેબ અમે ગરીબ છે, કાંઈક દયા બને એટલી જ કાંઈક. તેથી સર્જને કીધું કે સાહેબ તમે ગરીબ હોય ને તો 3 લાખ રૂપિયાની તો જોગવાઈ કરવી પડશે. 2 લાખ રૂપિયા હું માફ કરી દઉં, પણ 3 લાખ રૂપિયા થતાય અત્યારે મારી હોસ્પિટલમાં એ સાધન નથી, અને જો એ સાધન તમારા દીકરીના નસીબે મળી જાય તો તમારી દીકરીનું ઓપરેશન હું કરી શકું, નહીં મારા હાથેથી તો કાંઈ થાય નહીં. સાહેબ ગરીબડો બાપ બે માણા સાહેબની ઓફિસમાંથી બહાર નીકળીને બહાર બાકડે બેઠેલી દીકરીને કીધું હાલ બેટા. તેથી ગરીબડી દીકરીએ પોતાના બાપને કીધું બાપુ મને કયું દર્દ છે? સાહેબે હું કીધું, બેટા આ ઠેલીમાં જે કઈ ટીકડી છે ને, આ ટીકડી તને પાછું ને એટલે સારું થઈ જશે, બાકી કાંઈ નથી બેટા. આ બાપની માયા છે સાહેબ. દીકરીને ઘરે લાવ્યા, ખાટલાની માલપા દીકરીને હુવારી. પણ સાહેબ રાત પડે એટલે દીકરી હુઈ જાય, પણ ઓલા બે માણસ જાગે છે કે ત્રિલોકના નાથ, હે ઈશ્વર, હું મારી ગરીબાઈમાં જીવન જીવતો, મેં તારી પાસે કોઈ દી કાંઈ માગ્યું નથી બાપ. અને મારા ગરીબના ઘરે આવડું મોટું દુઃખ. પણ સાહેબ એ હા, દીકરીનો બાપ જ્યારે રોવા બેઠો ને સાહેબ, આવડિયા, એ દીકરીનો બાપ જ્યારે રોવા બેઠો ને ત્યારે ઓલી ગરીબડી બાઈએ પોતાની ફાટલ તૂટલ હાડીના છેડે પોતાના ધણીના આહુડા લૂસીને એટલું કીધું કે એ ધણી, એ રોતા તો અમે બાયું હારી લાગીએ, દાઢી મૂછનો ધણી રોવે હારો ન લાગે, સાના લઈ જાઓ.
હવે આપણી પાસે પૈસાની જોગવાઈ તો થાતા થશે, પણ દુનિયામાં રાફડા ક્યાંય હુના ન હોય. આટલા બધા દુનિયામાં દેવીઓને લઈને ભુવા ભક્તિ કરે છે ને, કોઈ ભુવાના પગ પકડી લે તો એની દેવી બાવડું પકડે ને તો આપણી દીકરીને હારું થઈ જાય ભાઈ. રાત વીતી દિવસ ઉગ્યો મારી મેલડી દેવી દેવી. એ રાત વીતી દિવસ ઉગ્યો એટલે ઓલો ગરીબડો માણસ બજારમાં નીકળી અને કોઈ એના ભાઈબંધ હોય, દોસ્તાર હોય, એને પૂછે કે ક્યાંય ભુવાજીનું નામ, ક્યાંય હારી એવી માતા કે કોઈ પેટમાં પડ્યું એવું કહી દે. ઘણા માણસો આંગળી દીધી, કોઈ કે આમ જાઓ, કોઈ કે આમ જાઓ, કોઈ કે આમ જાઓ. સાહેબ જે ભુવાની પાસે જાય, માળામાં કોઈ જોવે, કોઈ ઝારથી દાણા જોવે, કોઈ 5 દીની, કોઈ 8 દીની, કોઈ 10 દીની આવી બાધા ટેકી આપે, પણ રતિવાર ફેર ન પડ્યો સાહેબ. પછી થાકી ગયેલો માણસ હોય ને સાહેબ, એને પછી દેવ ઉપરથી નહીં ભરોસો ઉઠી જાય એવા દુનિયામાં કાંઈ નથી. પછી સાહેબ એને હગાવાલાના ગામડા ગામડા ફરવાનું ચાલુ કર્યું. હગાવાલા કોઈ 10,000 આપે, કોઈ 5,000 આપે, કોઈ 20,000 આપે. ઓલા 3 લાખ રૂપિયાની જોગવાઈ કરી અને સર્જનને કીધું કે સાહેબ આ રૂપિયાની જોગવાઈ કરી લાવ્યો, પણ સાહેબે એટલું કીધું કે સાહેબ મારી પાસે હજી કોઈ સાધન નથી આવ્યું, હું તારી દીકરીનું ઓપરેશન આ કાંઈ રૂપિયાથી ન થાય. પણ એક દી પાછો નિહાકો નાખી અને પોતાના આંગણે બેઠો છે, ત્યાં કોઈ એનો એ દુનિયામાં કોઈ નો કરે એવું મેલડી કરે અને કોઈ નો આપે એવું મારી મેલડી આપે છે.
પોતાના ઘરના આંગણે માથે ટેકો દઈ નમણે હાથ દઈને બેઠો, એમાં કોઈ એનો મિત્ર મળ્યો કે ભાઈ કેમ આમ બેઠો છો? કે ભાઈ રૂપિયા દેતાય મારી દીકરીનું ઓપરેશન ડોક્ટર હાથ નથી પકડતા. તેથી માણાએ કીધું દુનિયામાં કોઈ મઠ મંદિરે ગયો બધે ગયો? એ ગાંડા બધે ગયો છો ને, પણ હું તને કહું ને ત્યાં એકવાર ઈ પગથિયે વ્યો જા. ક્યાં? કે લીલાનગરના શમશાનની માલપા એ કળયુગનો રાજા મારી મહાણી બેઠી છે ન્યા જાબા. એ બા, દુનિયામાં તું બધે ગયો હોય પણ એકવાર લીલાનગરના શમશાનની માલિપા મારી મહાણી બેઠી છે ને, મારી મહેશ ભુવાની ગાંડી ભક્તિની દેવો, એકવાર મહાણી પાસે વ્યો જા અને જો મહાણી બાવડું પકડી લે ને તો તારી દીકરી બચી જાય, મને ભરોસો છે. ન્યા વ્યો જા બાપ. સાહેબ, બે માણા પોતાની દીકરીને ઘરમાં ખાટલાની માલિપા હુતી મેકી અને બે ગરીબડા આવી અને ગેટે ચંપલ પગરખા ઉતારી ધીમે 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 મારી મહાણી મેલડીને પાસે ગયા હો સાહેબ. ત્યારે મહેશ ભુવાજી મારી મહાણીના દીવાન ધૂપ કરીને પ્રભાતના પોરમાં હજી બેઠા છે. ત્યાં ઓલા બે માણા, એ સાહેબ દીકરીનો બાપ તો મેલડી પાસે માથું નમાવે ન નમાવે, પણ મહેશ ભુવાના ખોળાની માલિપા દીકરીની માએ પોતાનું માથું નાખ્યું હો સાહેબ. એ ભુવાજી, ભુવાજી, અમદાવાદની માલિપા અમારા માટે તો બધુંય ખૂટી ગયું છે અને રૂપિયા વાળાના ગાડે બધાય બેહે, અમારા દુબળાના ગાડે કોઈ બેહે એમ નથી. એ ભુવાજી, દુનિયામાં બધું ખૂટી ગયું છે, પણ જો આ લીલાનગરના શમશાનમાં તમારી મેલડી નો ખૂટી હોય ને તો તમારી મેલડી ની કયો, તમારી મેલડી પાસે રૂપિયા હીરા ઝવેરાત માંગવા નથી આવી, મારી ગરીબની દીકરીની જિંદગીની ભીખ માંગવા.
મારા ગરીબનો પોકાર મારી મહાણી દેવી. એ ભુવાજી, તમારી પાસે તમારી મેલડી ભાઈ રૂપિયા માગવા નથી આવ્યા. એ આ ખોળો પાથરી અને આ ખોળાની માલબા મારી ગરીબડી દીકરીની જિંદગીની ભીખ માગું છું. સાહેબ, ગરીબડી બાઈના મોઢામાંથી આટલા શબ્દ પૂરા થઈને ગરીબડી બાઈના આંખમાંથી આંવડા વહેતા થયા ને, તેથી મારા મહેશ ભુવાજીએ મારી મહાણી સામે આમ નજર કરીને એટલું કીધું કે એ માં, મારી મારા માટે મેં તારી પાસે કોઈ દી નથી કાંઈ માંગ્યું, પણ મારી આ દીકરી આવી ને, આ દીકરી એમ કે છે કે એની દીકરીની જિંદગીની ભીખ માગે છે. મેલડી, દુનિયામાં કદાચ સરકારી બેંકોમાં ક્યારેક ખજાનો ખૂટી જાય, પણ એ મારી સાધુની જોડીની મહાણી, જો કદાચ તારા ખજાને ખોટ ન પડી હોય ને તો દઈ દે મારી મેલડી, આની દીકરીની જિંદગી દઈ દે બાપ. એ સાહેબ, મહેશ ભુવાજી આટલો ખાલી મારી મહાણી સામે ઓરતો કરે ને, હાથમાં ખાલી આમ ઝાજની સપટી ભરીને સાહેબ પોતાની હથેળીની માલિપા પેલા માં મેલડીનો આમ વધાવો લીધો ને, જમણા હાથમાંથી હાથ ઝાર છૂટીને ડાબા હાથની હથેળીમાં દાણા પડ્યા ને, ડાબા હાથની હથેળીમાં દાણા પડ્યા, એ દાણાની માલિપાથી મારી મહાણી બોલી ગયા, એ મારા ભુવા, એ બાપ, શું મને ગાંડી મહાણીને તો ક્યારનો ટકોરા મારે? એ દુનિયામાં દીકરીની માટે મારી મહાણીનો દાણો ન લેવાનો હોય, પણ તું લાંબી આંગળી કર અને જો અમદાવાદની બજારની માલિપા દોડવા ન માંડું તો તારી મહાણી.
એ છે પણ તેથી મારા મહેશ ભુવાજીએ બે માણાને કીધું કે બેન, રૂપિયાની જરૂર છે કે ના ભુવાજી, રૂપિયા ભરી દીધા. તો ડોક્ટર પાસે દીકરીને ઓપરેશન કરવાના સાધન નથી. તેથી બે માણાને માથે હાથ મેકી અને આ ભુવાજીએ રડતા હૃદયે કીધું કે બાપ, હું નહીં પણ મારી મહાણી એમ કહે છે કે અહીંથી જાઓ અને એની હોસ્પિટલમાં જાઓ અને જો દીકરીના ઓપરેશનના સાધન આવી ગયા હોય ને તો એમ માનજો કે આજ ગરીબડા મહેશિયાની એક મહાણી મેલડી બોલી હતી. આટલી વાત કરી મારી મહાણી મેલડી દેવી દેવી દેવી. એ આટલી વાત કરી અને બે માણા રોતા એને સાના રાખી, બે માણાને ચા પાણી પાઈ અને અહીંથી વિદાય આપી. પણ બાઈને ભરોહો બેહી ગયો સાહેબ. ઓલો પોતાનો ધણી તો બધે મઢ મંદિરે રખડી રખડીને આવ્યો હતો ને, એને એવું હતું કે બસ બધે માતાજીને ભુવા બસ આવું જ કહે છે. પણ ઘરે જઈ અને પોતાની પત્નીએ કીધું હાલો હવે સાહેબ પાસે હોસ્પિટલમાં પાછું જવું છે. ત્યાં ગયા ને સાહેબ, હોસ્પિટલના ઓફિસનો દરવાજો આમ ખોલ્યો એટલે સર્જન ઉભા થઈને કીધું કે ભાઈ, તમારી દીકરીને કાલે દાખલ કરી દો, બધું સાધન આવી ગયું છે. હા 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 સાહેબ, ઓલી ગરીબડી પત્નીએ એના ધણીની સામે નજર કરી અને એટલું કીધું, સાંભળ્યું એ આ સર્જન, આ ઓફિસ, આ હોસ્પિટલ, આની માલિપા બીજું કોઈ નહીં પણ મારા લીલાનગરની મારી મહાણી મેલડી આવી.
પણ સાહેબ, એ બધો સામાન, બધા સાધન આવી ગયા, પણ ઓલા ગરીબડા બાપે સાહેબને બે હાથ જોડીને કીધું કે સાહેબ, મારી દીકરીને કાલે દાખલ કરી દઉં, પણ ઓપરેશન કેટલી કલાક હાલે? તેથી સાહેબ અમદાવાદના સર્જને એટલું કીધું કે તમારી દીકરીનું ઓપરેશન કદાચ મારા મગજ પ્રમાણે 48 કલાક હાલે, 48 કલાકે થઈ જાય તો દીકરી તમારી, દીકરીની કોઈ જવાબદારી હું નથી લેતો. આ ફાઇલમાં સહી કરી દો. બે મા બાપની સહી લઈ લીધી સાહેબ, અને બે માણા હોસ્પિટલથી સીધા પાછા અહીં આવ્યા. અહીં આવી પહેલા આવ્યા ત્યારે બાઈ રોતી ને બીજી વાર આવ્યા ને ત્યારે દીકરીના બાપે પગ ઝાલીને એટલું કીધું કે એ ભુવાજી, ભુવાજી, મને દુનિયામાં દેવ માથે ભરોસો નતો, પણ આ મેં મહાણી માથે મને ભરોસો બેહી ગયો. મારી દીકરીના ઓપરેશનના સાધન આવી ગયા, પણ ભુવાજી મારી દીકરીનું ઓપરેશન બહુ મોટું છે. તેથી આ ભુવાજી એટલું કીધું કેટલી કલાકનું? કે ભુવાજી 48 કલાકનું ઓપરેશન છે. પાછી પાટ માંડ્યો ને પાટની માથે તેથી મહાણીને ખુદ બોલાવી હો સાહેબ. મહાણીને બોલાવી માની 1,500 લઈને કીધું કે એ માં, મારી તારા કહેવાથી ઓપરેશનના સાધન આવી ગયા, પણ 48 કલાકનું ઓપરેશન. તેથી મારી મહાણી મારા મહેશ ભુવાજીના હાથમાંથી આમ દાણા પડે ને એમ દાણા પાટની માથે મારી મેલડી સોટાડી દે. તેથી આ મહેશ ભુવાજીને મારી મહાણીએ એટલું કીધું કે એ મારા ભુવાજી, દુનિયાને ભરોસો હોય કે ન હોય, પણ તને મારી મેલડીનો ભરોસો છે ને કે મારી તારા માટે તો કે ને તો મારું હાડ હોમી દઉં, તું તો મારો માવતર છો મેલડી. જા જા, આજે સર્જને 48 કલાકનું ઓપરેશન કીધું ને, પણ હવે હું મહાણી મેલડી દીકરીનું ઓપરેશન કરું અને જો 9 કલાકમાં એનું ઓપરેશન કરી નાખું ને તો એમ માનજે લીલા નગરના શમશાનની મેલડી. પણ માતા બોલી, પણ મારા મહેશ ભુવાજીના ખોળી આવીને બે માણાની માથે હાથ ફેંકીને કીધું જાઓ બાપ, હવે દીકરી તમારી નહીં, દીકરી મારી મેલડીની. કાલનો દી ઉગે ને દીકરીને લઈને હોસ્પિટલના પગથિયા ચડો, ઈ પેલા જો હોસ્પિટલના પગથિયા નો ચડી જાવ તું મહાણી મેલડી.
સત્યને ક્યાંય પુરાવાની જરૂર નથી. માં મેલડીએ 9 કલાકની માલપા દીકરીનું ઓપરેશન કરી દીકરીને રજા આપીને દીકરી જ્યારે હાજી થઈ ગઈ ને, બે માણસ પોતાની ગરીબડી દીકરીને લઈને અહીં દર્શન કરાવવા આવ્યા ને, ત્યારે દીકરીએ મારી મહાણી સામે હાથ જોડીને શું કીધું? એ મેલડીના નામ ઉપર ભરોસો રાખો, પછી ના કરે કોઈ વાળ એનો વાંકો, જગતી તાળે મારી માતા, હે માં, જગતી તાળે મારી માતા.
એ મેલડીના નામ ઉપર ભરોસો મેં રાખ્યો, પછી ના કરે કોઈ વાળ એનો વાંકો, જગ જીતાવે મારી માતા, માતા રે માં, જગ જીતાડે મારી માતા. મેલડી મહાત કી.